હરીજી, અમુક માણસોના જેટલું દોડવું હોય એટલું દોડવા દો, કેમ કે કાલ કબડ્ડીના પાટા પર દોડે દોડે મારવા છે.
હા, બરાબર છે. આખી જિંદગી થી એના સમયની વાત જોઈને બેસી રહ્યા છે. કાલ એનો ખરાબ સમય આવવાનો છે.
હા,
हमसे पंगा लेना है तो जरा सोच समझ कर लीजिए, वरना हम खेगर जी में से खूंखार जी बन गए तो आपको तकलीफ हो जाएगी।
ઓહો, અલ્યા ગુજરાતી હરખું આવડતું નહીં અને હિન્દી બોલવા નીકળ્યા છે. અરે જોકી લે,
એ શું હલે તમાર?
મેં તારું નામ લીધું, નેકળ નેકળ નથી નેકળ.
અરે મુઢા પર કોકી જે કેવું હોય.
એટલે શું છે?
શું છે?
મને બીક લાગે લ્યા.
અલ્યા બાજેલો પડ્યો છે યાર.
અલ્યા એ હાલ હું તને નહીં અડું, મને ખબર છે હાલ તાર માર ખાવી છે, પણ હું તને હાલ નહીં મારું. કાલ હું તને કબડ્ડીમાં બરાબર નો ધોઈ નાખો, જોજે ખાલી.
એ કબડ્ડી વાળી તમારા કેપ્ટન મારા ઘેર આવ્યો તો અને એ વધનું બોલતો તો લ્યા, પણ મેં સહન શક્તિ કરી એટલે હીરો બચી ગયો, નકે બાજેલો પડ્યો હોત આટલી ઘડા દવાખાનામાં.
એ તમારો કેપ્ટને અમારા આગળ લાઈન હાથ જોડ્યા તા હો.
આ તમારી ટીમમાં છે, આયરા તમારી ટીમમાં છે.
ઓવે
ઓ ઓએ,
ઓવે
અલ્યા હારી ફૂંક મારે ને ફૂંક તો બાસ્કુ તો ઉડી જાય.
વાહ તારી, એટલે આ બાસ્કુજી તને રૂનો ગોટો લાગે છે, તું ફૂંક મારી એટલે ઉડી જાય રે.
અલ્યા મારા માટે બાસ્કુજી કોઈ ના કહેવાય અને તમે કોઈ ના કહેવો લે.
એ અલ્યા એવા સપના ના જો હો, ભૂલી જાજે.
બાસ્કુજી તમે તો હાથે કરીને ઊંધાયા કર્યા છે.
કેમ કેવી રીતના?
તમે આ ખેગરને નહીં ઓળખતા લે?
સારી રીતે ઓળખું છું.
અલ્યા ગોદરા વચ્ચે માર્યા હતા તમન, કોઈ મિલાવા વાળું નતું.
હે છેતરીને માર્યા દેતો હો.
ઓહ તારી, અલ્યા હોમી સાથી આવ્યો તો ને.
હા તે કાલ ખબર પડી જાય, આઈ જાજે ને મેદાનમાં.
આઈ જાજો ને તમને ખબર પડે તાણી.
હા તે આઈ જાજે.
કાલ હવાર હવે અત્યારની વેળા જાડી છે, કાલ વહેલા ભેગો થાજે મેદાન વચ્ચે.
આમ તું ડોળા ના કાઢ લે. એ તો હરીભાઈ કાલનો સમય બતાવશે હવે.
અરે વતાઈ દે છે ભાઈ. અરે કોણ જીતે છે કોણ હારે છે?
અરે આઈ જાજો.
હા, અરે જેટલું દોડવું એટલું દોડી લે.
હેડો લ્યા,
અરે મફુજી આપણી ટીમમાં આવી જાય એવું વાઘુજી ચો કહેવાના આવતું હતું?
યા બલ્લુ, તું સમજતો નહીં યાર, આવી બધી વાતો તું હજુ નાનો પડી.
હા, હું બહુ નાનો પડું છું, પણ તમે નહીં સમજતા.
કેમ?
અરે વાઘુજી મફુજી જોડે જાય તો આખી બાજી પલટાઈ નહીં થાય?
યા મેં વાઘુજી નાની વાત શા માટે કીધી તને ખબર છે?
શા માટે?
વાઘુજી નું બળ તોડવા માટે. ઓવે, કારણ કે જો તને કહું, આરી વાત મેં કીધી ને યાર, એટલે એના હિંમત હારી ગયા તા એકણ નહીં કાલ એટલે.
એવું ના તો બરોબર છે.
ઓવે, અને તાણી પછી સમજતો નહીં યાર તું.
ખાઈ રહ્યા બલ્લુ અમી સટીમો
હા હા બરોબર, બહુ મજા આવશે.
મફુજી જોશી.
બાપુજી હજુ આયા નહીં, નહીં આયા.
હા, અરે ફૂમતા કાકા, હવે બે ત્રણ કલાક વધ્યા છે અને આપણે પ્રેક્ટિસ કરવાની છે. હજી મફુજી આ નહીં તો આપણે પ્રેક્ટિસ ચાલ કરશે કેજો.
હા,
એટલે ભાઈ મફુજીને તો હું કહેતા હું છું.
હા તો ફટાફટ કહેતા હો,
હારું હારું હારું, હાચતા હું.
કહેતા હું નહીં, હાથતા હો.
તરત આવજો હો.
હારું હારું
વાતો કરવાની ચા પીવા ના બેસી જતા અહીંયા પાછા.
હારું હારું. આ બલ્લુ બેઠો છે બાહુબલી.
હા તે હું તો શું જ નહીં, તમને જીતાડ્યો, તમે ચિંતા ના કરતા.
ભાઈ ભાઈ મને વિશ્વાસ છે, હું હાલ જ કહીને આવું હો.
અને હાલ થોડા દાડા માટે મેં ક્રિકેટ પડતી નાખી છે.
ના ના, હાલ કોઈ ધંધો નહીં સાઈડમાં, બધા ધંધા બંધ, ખાલી અમે જીતવાનું જ છે.
અરે હાલ ટાઈમ બગડે છે, તમે જોકી યાર, એક એક મિનિટ કિંમતી છે આપણા માટે.
હારું હારું હારું, હું જઉં. એ હેજો.
તો તાણ
હે હરીબા, આપણે ચોકન ટ્રેનિંગ લે.
હા,
હ
વાહ, ટ્રેનિંગ ઘેર ને ઘેર કરવાની છે, ચોકણ જહા વળી તાણ.
પણ કાકા મફુજી એની ટીમમાં જ્યાં તો આપણી કાકા હાર જ છે.
તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપે તારા દોત પાડી નાખ્યો ને તો તને આખી જિંદગી મારે ગોઠિયાના પડી કલાઈને ખવારવા પડશે. તારા મુઢે ચમ હાર જ આવે છે, જીત ચમ નહીં આવતી?
કાકા ગોઠિયા તમાર મન નહીં ખવડાવવાના, પેલન ખવડાવવાના છે, એના દોત પાડવાના છે એક કે થાપે.
હા, એના દોત તો પાડવાના જ છે, પણ તું હાલ તારા મગજમાંથી હાર શબ્દ કાઢી નાખ. જીત જ આપવી જોવે, આપણા મુઢે હાર આપવી ના જોવે. ભા
પણ કાકા એ તો મને થોડો થોડો ડાઉટ પડે છે એટલે.
એ ભા, હેનો ડાઉટ પડે છે તને ભાઈ?
આ તો ભૂપત કાકા વિશ્વાસ નહીં આવતો મને હજુ.
હાર હાર કરે જાય છે કેમ?
અલ્યા એ આપણી ટીમમાં હાર જેવી વાત ના આપી જોવે, ચમ કે આપણે જીતવાનું જ છે ભા.
આપણી જીત ફાઇનલ જ છે. ખાલી તું એના મુઢા જો, એના મુઢા પર કેટલો કાળ છે લ્યા જો ખાલી. અરે મેદાનમાં પડશી તો હું રાખશે? એ ખેગારજી, ખેગારજી એક જ છે, એક જ છે.
કાકાજી મેલજો.
આપણે છે ને, મારી વાત આપણે ખેગારજી, તમે તાકાત તો જોરદાર બતાવી, પણ આ રીતે પેલા ડાબડી મુઢાને ઉઠાવવાનો છે અને એને એવો પટકવાનો છે ને હે
ડાબડી મુઠો એકલો નહીં, આખી ટીમ ને.
આખી ટીમ. અને એમાં મેન વિલન તો એક છે, ચિયો કોહડ ચિયો હરી નહીં, હરીથી એક ખતરનાક માણસ છે બીજો બાસ્કુ.
હરિયો તો
આ બાસ્કુ મને ના પાડતો તો કે મારે કબડ્ડી નહીં રમવું, અને રહ્યો ડાબડી મુઠા ભેગો થતો રહ્યો.
બાગુજી એ બાસ્કુ નહીં, એનો એમેઝોન જંગલનો પીળો પોપટ છે, એટલે એનો તો પહેલો પાડવાનો છે. એક લીલો પોપટ અને એક પીળો પોપટ.
હવે મારી વાત આપણો, આપણે બોલી અને આપણી એનર્જી વેસ્ટ કરવાની નહીં. આપણે પેલી પ્રેક્ટિસ ની વાત કરી, એ આપણે પ્રેક્ટિસ કરવાની છે.
જો વાઘુજી, મેં ભૂપતજી બધી વાત કરી નાખી છે, પણ આપણે કબડ્ડી રમવાનું ચાલુ કરા એની પહેલા હું તમને કબડ્ડીના નિયમો સમજાવી દઉં.
અને હા હા, તમે નિયમો સમજાવો, પણ એની પહેલા હું તમને એક વાત કરી દઉં ભૂપતજી, તમને નહીં ખબર હોય, ખેગારજીને તમે વાત કરી કે અભય આપણી ટીમમાં છે હો.
હા
હવે
એવું રમબમ કાકા
એટલે મેં મગજ દોડાયું છે કે એરિયા છે બધા મોટા મોટા, અને અભો ખાલી ઓ મટી અને ચિયાકના પગ વચ્ચે થઈને પાટા અડી જાય.
હા હા, એ તો ફાયદો જ છે આપણને.
હવે તમે નિયમ ચાલુ કરો હેડો.
બેહો.
કબડ્ડી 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 કબડ્ડી.
આહા, જોજો પડો ના.
હવે એ તો બરોબર છે, નહીં પડે કારણ કે હાલ પડવાનું નહીં કોઈ.
આ તો પડતા થો તો વળી મારા ઉપાય દી.
ના ના, એ તો કશો વાંધો નહીં. હવે તૈયાર થઈ જાઓ, હડો કબડ્ડી માટે.
હા, પણ કબડ્ડી તો કાલ નહીં રાશી.
હા મફુજી, કબડ્ડી કાલ છે પણ અત્યારે પ્રેક્ટિસ કરવાની છે.
ઓહો, ટીમ ને લઈને પહોંચી દો.
તો
અરે ગમે તેના ખેતરમાં શેડેલું ખેતર પડ્યું હોય એમાં પાટા દોરીને પ્રેક્ટિસ કરો.
ટીમ તમારા વગર અધૂરી છે.
હે, ચમ મારા વાળા
ઓય, એટલે તમે આવો ને અમારી ટીમમાં, પછી આપણે મળીને પ્રેક્ટિસ કરીએ, કારણ કે છે ને તમે અમારી ટીમના મેન મેમ્બર છો.
કને કીધું?
હું
ફૂમતા કાકા, તમારા કીધા હું ટીમમાં ના આવું નહીં.
એટલે કેમ
અંતાણે હું જો ટીમમાં આવ્યો છું ભાઈ.
હા ફૂજી શું ફરી ગયો છો હાવ?
હા, હું જો તમને બોલ્યો છું.
અરે હમણાં તો બોલ્યા હતા તમે,
મેં તમને શું કીધું તું? હું તમને જવાબ આલું છું હવારે, તમે તો તરત ને તરત આયા.
એટલે એવું ના હોય મફુજી, આ તમે ફરી ગયા છો રીતસર.
ફૂમતા કાકા ફરી નહીં ગયો, પણ હું અસલ વાત કરું તમને કે મારા વાઘુજી એટલે ને તમે એટલે તમને જ્યાં પછી વાઘુજી ચીડી ચીડી આયા હતા હોય.
શું કેમ?
અરે મને ટીમમાં લેવા માટે આયા હતા, તમે જૂઠું બોલ્યા હતા.
આ કે શું
તમે કોઈ વાઘુજીના માણસો થઈ ગયા છે એટલે મને લેવા મેલ્યો છે કે તમે ટીમમાં લઈ લો, એવું તો તમે જૂઠું બોલ્યા હતા.
પણ એ તો સાચી જ વાત છે ને, તો ખોટી વાત છે આમાં?
ફૂમતા કાકા, મને તમારી વાત પર એવું લાગે છે કે તમે ભલે વાઘુજીનો વિરોધ ના કરતા હોય પણ વાઘુજી તમારો વિરોધ કરતા હોય એવું નહીં લાગતું?
હે હવે મફુજી, તમને સાચી વાત કહું, એ દારૂડિયું પીજું છે અને એનું શું બોલતું હશે ને એનું એને ભોન નહીં.
હા
અને એનો છે ને ઘણો તો હિયાટી ગયો છે, પાંચ હજાર દેખે એટલે તમને આવું કહી ગયો છે.
હા, એવું છે. એટલે ફૂમતા કાકા, મેં વચલો રસ્તો કાઢ્યો છે તમારા બે ના માટે, તમને બે ને ખોટું લાગે ના ને એવું કર્યું છે મેં.
કે શું રસ્તો કાઢ્યો છે?
હવે ફૂમતા કાકા, રસ્તો એવો છે કે તમારા બે ના હોમા હોમી ટીમો ભેળી થાય, કબડ્ડી રમા હે, એટલે વચ્ચે અમ્પાયર જોવે કે ના જોવે?
ઓમે
હીરી અમ્પાયરિંગ હું કર્યો
હવે મફુજી નવડી ગાડી તો એમ નહીં,
ન વળી ચો કાઢી છે, અમ્પાયર ચોથી લાવશો તમે?
અમ્પાયર તો અમે લાવશો, પણ તમારે મારી ટીમમાં રહેવાનું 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 છે.
ના ભૂમતા કાકા, તમારા શરત વાળો બીજા ગોમનો હોત ને તો હું રોત, પણ તમે બે જણા ગોમના છો એટલે મારે તો તમે બે જણા હરખા.
બરાબર, એટલે તમારે અમ્પાયરિંગ જ કરવી છે એમ ને?
હા ના ભૂમતા કાકા, આમાં તો મોટો બધો વિરોધ થઈ જાય, ગોમ કજ્જો થઈને રે.
એટલે નહીં રહેવું મારી ટીમ? કશું કામ કરતો ના થાય, અને કામ કરતો થાય હું બેઠો છું, ભમાઈ નાખો એક એક ને.
તાણે તો વાત કરું છું, આ વાત તો દિલ્હી સુધી પહોંચી જાય. તાણે
એટલે તમારે નહીં રહેવું એમ?
ના.
કશો વાંધો નહીં, અમ્પાયરિંગ કરો તાન, બીજું શું?
હા, તમે તાર ઓભળો, મારી વાત તૈયારી કરજો ને કાલે સવારે હું આવી જાય.
સારું છે, કોઈ વાંધો નહીં.
હા, અત્યારે પ્રેક્ટિસ ચાલુ કરી દો.
સારું, આજે જા
આ રખડવામાં રખડવામાં ટાઈમ ના કાઢો.
જશો હવે પ્રેક્ટિસ કરવા જ જશો. પ્રેક્ટિસ તો એવી કરવી છે કે આ વાઘુજીને હરાવા છે.
અને હાચવજો.
આડકો.
એ તો હાચવ છે, આમાં શું થવાનું છે?
ફૂમતા કાકા એક આધું ખસી જાય, ભાજી જાય. તમારે ઉંમર વધારે છે.
કશું ના ભાગે, એવા ને એવા જ હાલે આડકો તો.
તમારી ટીમમાં કોણ કોણ માણસો થયા છે?
અમારી ટીમમાં તો બધા છે ને, ખમતા ખમતા થી માણસો.
હા, કોણ કોણ છે?
જો એક તો હું મેનમાં હું છું, બરાબર છે? કારણ કે હાલે જેવા તેવા તો ગોઠું ના, તમને ખબર છે ને?
ઓવે ઓવે.
પછી એક હરીભાઈ, સમજ્યા?
હા, હા,
બરાબર. પછી બાટકુજી, સમજ્યા?
ઓહો, હા.
અને પેલું કાળિયું બલ્લુ ચોક એક થાપ મેલે તો હોઈ જાય. પણ હાલ મફુજી છે ને બધાને હું આ બોલી બોલીને તાકાત આલું છું. પેલું આ મોટિવેશન કેવાય ને, આલું છું.
હા હા, બરાબર બરાબર.
બાકી મેનમાં હું છું.
એવું છે? અને વાઘુજીની ટીમમાં?
વાઘુજીની ટીમમાં તો બધા બધા સમજ્યા જેવા છે બધા.
તોય નામ તો લ્યો, ખબર પડે.
હવે નોમ એનું શું લેવું મફુજી, ગામમાં ચોય નોમ નહીં, વાકન છોકરાનું નામ લેવું.
એવું છે?
તાણી.
સારું સારું હેડ, કશો વાંધો નહીં. હું તમે જીતો ને એવી દુઆ કર્યું. હો હો, આવજો.
ભાઈ ભાઈ, હું જાઉં? હા,
પ્રેક્ટિસ ચાલુ કરી દો.
હાલો ભાઈ, હાલ આપણે રિયલ જ છે હો, એક્ટિંગ નહીં.
હા, હા, હા કાકા. કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી ખેગા કબડ્ડી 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 કાકા કબડ્ડી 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 કબડ્ડી. કાકા આઈ ગયો, કાકા આઈ ગયો. જોયું કાકા, જોયું?
વાહ વાહ વાહ.
ખરો બે જણ પાડ્યા, મને આઉટ કર્યો હો.
એને પગાડી ગયો તો મારો.
વાહ વાહ વાહ, ખરેખર તે તારા કાકાનું નામ રાખ્યું હો.
તો પછી
અને કબડ્ડીનો ખેલાડી બનાવો છે.
સાચું.
હવે ભૂપતજી તમે પેલી બાજુથી આવો હેડો.
હા.
લ્યા તારી આ ફૂમતા આકો ચેટલે રહ્યા. આ વાઈન પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે, આપણે ચાણી પ્રેક્ટિસ કરશે. કબડ્ડી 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 કબડ્ડી. અલ્યા હેડો કી હેડો, ભલા આદમી કઈ ના જાશો તમે? શું કેડે હાથ દીધા છે તમે?
ક્યારે કરી છે
તો પછી કેકરી પડો.
ક્યાંની પ્રેક્ટિસ ચાલુ કરી હોય ને.
અરે મફુજી જો છે.
મફુજી તો છૂટી પડ્યા.
એ શું વાત કરો, મફુજી છૂટી પડ્યા?
ઓવે.
આ ભૂલ જ તમારી છે. અરે તમે વાઘુજીને વાત ના કરી હોત તો મફુજી છૂટી ના પડો.
અલ્યા બલ્લુ એવું નહીં યાર, મફુજીને સાચી વાત એ ખબર પડી ગઈ છે કે મારા ને વાઘુજીને ઓમ છે એટલે. અને એને એવું કીધું છે કે હું એક ટીમમાં આવ્યો નહીં, હું બે ટીમો વચ્ચે છે ને એમ્પાયર રહ્યો.
અરે એમ્પાયર ની ચો જરૂર છે? આપણે તો મેચ રમવા હેડ્યા છે તો એમ્પાયર ની જરૂર છે આપણે?
કીધું યાર ઘણું, પછી એને એટલા ઊંચી કીધું છે કે તમને સપોર્ટ સારો કર્યો એમ.
એવું છે એમ?
એટલે આપણે હવે હાથ ઉપર હાથ રાખીને બે નહીં રહેવું, હવે પ્રેક્ટિસ કરવા.
હેડો કે હેડો તાણ.
લે હેડો.
ખટક રાખો કે આ દુશ્મનો તાકી રહ્યા છે.
અરે દુશ્મનન તાકી રહેવા દો, કારણ કે આપણી જીત પાકી છે અને દુશ્મનની હાર પાકી છે, અને અમે હીરા તાકી નથી બેહી રહ્યા, એમથી કોઈ નહીં વળે.
સાચું કાકા.
એ કબડ્ડી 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 એ કબડ્ડી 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 એ કબડ્ડી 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 એ કબડ્ડી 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 કબડ્ડી.
અબો આઉટ.
હું આઉટ.
નેકળ નેકળ. એ કબડ્ડી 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 કબડ્ડી.
આઉટ. વાહ કાકા વાહ. કાકા બે જણા એક જ ફેરામ.
એ કબડ્ડી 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 કબડ્ડી. આ તો હવે ખેગાર્યું. એ કબડ્ડી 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 એ કબડ્ડી. બીખમત પાટા બહાર જતો રહ્યો.
હા વાહ વાઘુજી વાહ, ખરેખર તમારી રમત જોરદાર છે હો.
એ ભલે જોરદાર નહીં, હવે તમારું નાટક પતી ગયું હોય ને તો આ જગ્યા બદલો અને બીજી જગ્યાએ જો. આ જગ્યા મારા ઘર મોરે છે એટલે મારી જગ્યા છે.
એવું છે એમ ને?
હા હા, વળી મારી જ જગ્યા છે.
તો તો પછી પૃથ્વી ગોળ છે અને વચ્ચે સીધો જા અને આખી પૃથ્વી ફરી આમ પાછો પેલા બાયણે તું ઘેર આય એટલે બધી જગ્યા તારી.
એ બધી મારી.
એટલે તારા બહાર ઊંચી.
એ
બસ બસ, કેપ્ટન કેપ્ટન વાત કરતા હોય એટલે કબૂતરન બોલવાની જરૂર નહીં. ભૂપતજી આ બાજુ આવતા રહો.
ન્યા કરે રસ્તામાં ફટાફટ.
એ આ માણસો જોયા છે, ગોડા તુર માણસો છે મારા, અને હું એમ છૂટ આલ્યો ને તો હમણાં બધો ખેલ હોય કણ ખતમ થઈ જાહે.
અલ્યા એ એક એક ને હમણાં ભમાયો હમણાં.
બસ બસ, આ માણસો હવે હાર બાજુ જઈ રહ્યા છે અને એને ઝઘડો કરી અને હારી મેચ વાયકણ પૂરી કરવી છે. પણ ના ના, પગે પડી જો અને માફી માંગી અને પાંચ હજાર મેલી.
જે ટીમમાં બલ્લો આવ્યો ને એની જીત પાકી જ હોય છે.
એ
એ
એટલે
એ કાળુ, મહેરબાની કરજે હો, મહેરબાની કરજે, નકે એકી થાપે તારા દોત પાડી નાખશો મુ.
એ હોકઈ, આ મેચ આ કબડ્ડી બધું એક વાળું પડ્યું રહે અને તને પટકીને તારા ભૂકા કાઢી નાખો લેવા.
એ
અરે મને પટકીને ભૂકા કાઢી નાખશું. ઓહો, પટકો પટકો.
હા હા વળી.
ચાલુ છે ફૂમતા કાકા.
બોલતા નહીં હો કોઈ.
બંધ જજો ફૂમતા કાકા.
બધા શાંતિ રાખજો.
બલ્લુ
હા મફુજી, એટલે મફુજી વાતમાં એવું છે કે અમે પ્રેક્ટિસ કરતા હતા બરોબર, આ નાર્યો તો રસ્તો કહેવાય ને આપણે, એટલે ફૂમતાઈને એવું કેવું છે કે તમે બીજી જગ્યા ઉપર દો.
ઓવે. હા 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 હા
હવે અમારે માણસો કમ્પ્લીટ હોય સેટિંગ થઈ જશે તો અમે હવે બીજી જગ્યા ઉપર ચો જકો.
એટલા ભેળા થઈને લડો છો એમ?
ના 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 ના, નહીં લડ્યા લડ્યા નહીં,
તાણે
વાતચીત કરતા હતા, વાતચીત.
હા, એટલે પાટી ગયું તમારે?
વાતચીત હતી.
ઓવે
એટલે ખાલી વાન કહી દો કે એન રીતે જગ્યા ગોતી લે.
હા, એ તો બરોબર છે. તમે પેલી મકા જતા રહો નાળિયા હેડો.
આમ તો ટાટકડી છે, હોય રેત છે એટલે.
હા, તો પછી ક્ષેત્રમાં જતા રહો.
હા
હા,
ક્યાંક નું પલવ મારેલું હોય બે વીઘા, એમાં જતા રહો.
એટલે મફુજી વાયકણ અમે પેલા આયા હતા પાછા, અમે આયા હતા પેલા.
હા હા, પેલા તો આપડા ઘડિયા આયા હતા ને ઘડિયાના ઘડિયા આયા હતા, પછી આપણે આયા હોય કણ. આ માર્ગ તો વન હોય જ છે, વન કહેવાય રાજ માર્ગ.
હા
કોઈનો હક કે અધિકાર ચાલે નહીં.
હા તો લ્યો ફૂમતાઈ, તાણી તમે તમારી રીતે જગ્યા ગોતી લ્યો એમ.
બરાબર, કશો વાંધો નહીં ભાઈ, આપણે જગ્યા ગોતી લે.
વંડા મેડો.
હા હાડો.
એમ બાપુ કાકા, આ ફૂમતા કાકા ઘરમાં જગ્યા છે તો ફૂમતા કાકા ના કહેવાય.
હા, ફૂમતા આકાની જગ્યા નહીં, આપણા આખા ગામનો માર્ગ છે આર્યો.
હવે જો બલ્લુ, મેં ફૂમતાડજી મેચ પાડી છે, પણ મારે ફૂમતાડજી લગી રે વિરોધ નહીં, એટલે મહેરબાની કરી અને વિરોધ થાય એવી વાત ના કરો. શું કેવું ફૂમતાડજી?
એમ મફુજી, પણ આ રેત તો ફૂમતાળજીએ નખાયેલી છે કે?
હા, એ તો હવે વાયકણ પાણી ભરાતું હોય તો રેત તો હવ નહીં નાખવી પડે.
હા, અને આ નદીમાં કેટલી રેત પડેલી હોય એ કને નખાઈ હશે તાણી, એવું રેતનું ના વિચારાય આપણે.
હવે એવું નહીં, પણ રેત જાણી થઈ જાય છે.
હા એ તો લે હવે
એ તો રેત જાણી થઈ જાય એવી રીતના આપણે જાણું થઈ જવું પડે.
હા જેણા થવા મજા છે.
હા હા,
શું કેવું
સાચું.
ફૂમતાઈ? હવે તમારી રીતે તમે જગ્યા ગોતી લ્યો હરીભાઈ.
ઓવે
હારું હાડો, જગ્યા તો ગોતી લે છે પણ કબડ્ડી કાલ રમશે.
હા એ તો છે જ ને. શું કેવું બાપુજી?
હેડો હવે ઉભા થઈ રહ્યા નહીં, ફટોફટ જગ્યા ખોળો. ફૂમતા કાકા પ્રેક્ટિસ કરો હેડો.
કેટલા વાગે મેચ રાખવાની છે હવારે?
હવારે?
હા
હા હા, એ ચોખવટ કરવી જરૂરી છે.
હા
ઓવે
હવારે આપણી મેચ ચાલુ થાય હવા દસે.
હવા દસ. અને જગ્યા?
જગ્યા જગ્યા આપણા હરી મેદાન મંદિર વાળું, પણ હાલ તમે ઈકણ પ્રેક્ટિસ કરવા ના જતા એમ.
હા, આ તો ઘેર જશે અમે, અમારા ઘેર પ્રેક્ટિસ કરશે.
હા, ઘેર જાવું ઝેર પીવું, શું કેવું? હા, ઘેર ખાવું ઝેર ખાવું એમ.
હવે ગમે તે અમે જાહો પણ તમને હરાવશો એટલું મગજમાં રાખજો.
હા ભાઈ, એ
એ એ બલ્લુ હાડો, આપણે એમાં જગ્યા.
બલ્લુભાઈ તો વળી એકદમ વિરોધમાં પડી ગયા છે.
ફૂમતા કાકા પટી ગયું હવે તમારે?
હા, આ તો મજાક મસ્તી.
આવો આવો.
ના ના, મજાક મસ્તી નહીં કરવી આપણે. હેડો નોખા પડો ફટોફટ હેડો, અલગ અલગ ટીમ ના નોખા નોખા થઈ જાઓ હેડો.
હેડો
કબડ્ડી કબડ્ડી
તમે આવી જજો સવારે.
હા, એ તો વાંધો નહીં.
કબડ્ડી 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 કબડ્ડી
હેડો કમારે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
જો
એ વાત કહું, હવે આપણે પ્રેક્ટિસમાં ધ્યાન આલો, ઈયન જવા દ્યો, બરોબર? જો કે બલ્લુ બલ્લુ.
હા, હું બલ્લુ નું જ વિચારતો હતો કે આ બલ્લુ કાળિયો બહુ નહીં બોલતો.
એમ નહીં, ઓને આપણે હાથ પગ ભાગવા નહીં.
હમ
ઓને તો વાયથી મોઢું પકડી અને ભોય બુઘેડો એટલે એનું આખું મોઢું ઘસાઈ જાય ને, એટલે એનું હગું જ ના થાય.
હા, એ જવાબદારી મારી.
હા, લ્યો હેડો ભૂપતજી.
હેડો આવો.
હવે તમે આવો હેડો. પેલા ચો જા અભા, તું આય હેડ.
કાકા, મન તો મોન આલ્યું આટલું બધું ચોઈ ગયા.
એટલે મારા મને ખેગારજી ઉભા લ્યા.
કબડ્ડી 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 કબડ્ડી.
બાસ્કુજી, પાટો દોરો.
જપ નહીં થતી મને, જપ નહીં થતી.
જપ રાખવી પડશે.
મગજ તો એવું થયું છે ને હરીભાઈ કે આ મેચ ને બેટ બધું સાઈડમાં રાખીને આ હોકા મુઢાને ભમાવું.
અરે કોઈ ભમાવા નહીં. આ તમારે ભમાવાનો એટલો બધો શોખ હોય ને તો કાલે સવારે ભમાઈને ઊંધા પડજો.
હરીભાઈ એવું નહીં, હું નાનપણથી હાથોનો છૂટો છું એટલે કોઈ મોને મારા હોમાં પડે નહીં તો એ ના ભમાવો એટલી ઘડી મને જપ નહીં થતી.
એટલે તમારે શું કબડ્ડી કેન્સલ કરાવી છે? હે, તમે આવા નવા નાટક કરશો તો મેચ કેન્સલ થાય.
નહીં નહીં, ચાલુ કરો.
તો તાણ બલ્લુ, તું દોમ લઈને જાય.
ઉપડો હેડો.
ના, કેપ્ટન હું છું એટલે હું આવું.
હા, તમે જો હેજો. બલ્લુ, તું વચ્ચે રે. બાસ્કુજી, તમે પેલું મકાજો.
જો, આ ખાલી પ્રેક્ટિસ નહીં, આ ઓરિજિનલ કબડ્ડી રમે છે એવું મગજમાં રાખજો.
હા હા, હેડો.
શું કીધું?
કબડ્ડી બોલવાનું ચાલુ રાખજો.
આ ખરી.
હા.
કબડ્ડી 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 કબડ્ડી
હા. બરાબર બરાબર બરાબર.
કબડ્ડી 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 કબડ્ડી.
હવે તમે છૂટવાની કોશિશ કરો, છૂટવાની કોશિશ કરો. અમે નાખો પડતા ત્રણે જણા. ઉલાડો ઉલાડો,
તાકાત કરો લ્યા.
તાકાત કરો. જોડે પડી ગયા આપણે. હટ, ઉલાડો બધાને. હરીબા, આપણે પ્રેક્ટિસ છે.
એ હું હારી ગયો, હારી ગયો.
પ્રેક્ટિસ છે પણ રિયલ છે, સમજતો કેમ નહીં?
અરે પણ કોશિશ કરવી પડે, એને પડતા કરવા પડે આપણે ત્રણેયને.
અરે પણ તાકાત કરવી પડે કે યાર.
આપણે કેપ્ટન ના હારવો જોઈએ.
વાભળો મારી વાત, આપણો કેપ્ટન નહીં હાર્યો એમ સમજો કે ખેગારજી હાર્યા છે.
ખેગારજી હાર્યા છે. હરીભાઈ, હવે તમે આવો.
હા, સારું હેડો.
ચાલુ રાખો બોલવાનું.
હવે કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
ઉબત કાકા, હું ખો તમે?
ખરા ખરા ખેગારજી, આપણા માણસમ તો કોઈ જોવું પડે એવું છે નહીં હવે, બરોબર?
હા, વાત સાચી હો.
અને આપણે હવે જાજી પ્રેક્ટિસ કરી અને થાકવું નહીં. અને મારી વાત સાંભળો, આજ રાતે તમારે ખોરાક શું કરવાનો?
હમ હું
જો પાંચસો પાંચસો ગરમ બદામ લાવી દો, એના પૈસા હું આલ્યો હો.
હા,
બરોબર.
પાંચસો પાંચસો ગરમ બદામ લાવો, પાંચસો ગરમ કાજુ લાવો, અને પાંચસો ગરમ પેલી કાળી દ્રાક્ષ આવે ને
હા હા,
ઓય ઓય,
એની લાવો, અને અઢીસો ગરમ પેલી શું કહેવાય, ના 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 પેલી આ દ્રાક્ષ દ્રાક્ષ લાવો.
ખજૂર. હા, દ્રાક્ષ.
અને આ બધું મિક્સરમાં નાનું નાનું કરી આમ પછી આવડું ગ્લાસ, એટલે પવાલી હોય તો ચાલે હો, પવાલી ભરી અને આ બધું મોય નાખી અને પી જવાનું, બરોબર?
હા, હમ
હાચો.
પણ હવારે પેલા કબડ્ડીના મેદાનમાંથી હાજા ના જવા જોવી.
નિજોય
એક ઓમ જવો જોવે તો એક ઓમ જવો જોવે તો એક ઓમ જવો જોવે, બરોબર?
વાઘુજી, એ જવાબદારી અમારી.
હા, તો આપણી ટુકડી
જિંદાબાદ.
જિંદાબાદ.
કાલ તૈયાર થઈ જજો હવા દસ વાગે.
હવે આપણે અત્યારે પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે, એટલે અત્યારે બધા ઘેર જતા રહો અને સવારે નવ વાગે બખ્તર પહેરીને બધા આવજો રા. અને આ એક કબડ્ડી નહીં, કબડ્ડી એક વટ છે.
હા, મારું પોંથો પાટણ. હા.